અમદાવાદના નિકોલ આવેલા ખાણીપીણીના બજારમાં સીલ કરવામાં આવ્યું છે કે સ્વચ્છતાના અભાવમાં મચ્છરના બ્રીડિંગ પગલે આ બજારમાં સીલ કરવામાં આવ્યું છે કે સોલિડ વેસ્ટ વિભાગમાં હેલ્થ વિભાગના સંયુક્ત કામગીરી બજાવતી આ ઓપરેશનમાં પાર પાડ્યું છે કે અમદાવાદના આ છેલ્લા કેટલાક સમયથી ફૂડમાંથી જીવતા મળેલા આવનારા કિસ્સા સામે જોર પકડ્યું છે કે દિવસોમાં પૂરો ન થયો ત્યાં આ કોઈને કોઈ રેસ્ટોરન્ટમાં હોટેલની ફૂડમાંથી જીવતા મળી આવે છે કે આ ચોમાસાની આમ આવતા જતા જીવાતની આ થઈ જ હોય છે કે આ સ્વચ્છ ન હોય ત્યાં વધારે પ્રમાણમાં જીવાત થઈ હોય છે અને આના પગલે આરોગ્ય વિભાગ પર સતત માછલાના ધોવાતા હોવાની આરોગ્ય વિભાગના સ્વચ્છ ન જળવાતા ફૂડ વિભાગથી ઝુંબેશ આદરી આ અનાજ ભાગે આ નિકોલમાં આવેલા ખાણીપીણીના બજારમાં સીલ મારી દેવામાં આવ્યું છે કે ખાણીપીણીના શોખીન ચિંતા કરવાની જરૂર નથી. આરોગ્ય વિભાગની માર્ગદર્શન પાલન કરવાનું, દંડ ભરતા જ બહાર બજાર ખુલી જશે. આમ છતાં પણ ચોમાસાની જેવી સિઝન લોકો અને ખાસ કરીને બાળકોને બહાર ન ખાય તેનું ઘણું સારું છે કે આપણા શાસ્ત્રોમાં ન ચોમાસું તો શાકભાજી ખાવાની પણ ના પાડવામાં આવી રહી છે કે આ ચાતુર્માસમાં અને શ્રાવણ માસની મહિમા છે કે સંજોગમાં આ લોકોને 4 મહિના સંયમ પાળે અને બાકીના 8 મહિના શાંતિથી નીકળી જાય અને આ કેટલાક લોકોના મંદવાર ચોમાસાની શરૂઆતની આનાથી ખાણીપીણીના શોખીન છે કે ચોમાસાની એક બ્રેક મારીને આમ કરી બાકીનું બહાર ખાઈ શકો.